નમસ્તે મિત્રો, આપ સર્વે મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સંશોધન મદદનીશ વર્ગ 3 અને આંકડાશાસ્ત્ર મદદનીશ વર્ગ 3ની છે. જેમાં સંશોધન મદદનીશમાં કુલ 99 અને આંકડાશાસ્ત્ર મદદનીશમાં કુલ 89 જગ્યા છે. તેમ કુલ મળીને 188 જગ્યા છે. મિત્રો, કેટેગરી વાઇઝ જોઈએ તો મદદનીશ સંશોધન વર્ગમાં કુલ 99 છે, જેમાં બિન અનામત માટે 42, આર્થિક રીતે નબળા વર્ગ માટે 10, અનુસૂચિત જનજાતિ માટે 6 અને જનજાતિ માટે અનુસૂચિત જનજાતિ માટે 15 છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 26 છે. અને કક્ષાવાર જગ્યા પૈકી મહિલા ઉમેદવાર માટે અનામત જોઈએ તો બિન અનામત માટે 13, આર્થિક રીતે નબળા વર્ગ માટે 3, અનુસૂચિત જાતિ માટે 3, અનુસૂચિત જનજાતિ માટે 4 અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 9 છે. અને માજી સૈનિક માટે શારીરિક રીતે દિવ્યાંગ વ્યક્તિ માટે 4, માજી સૈનિક માટે 9, એમ 99 જગ્યા છે કુલ. અને આંકડાશાસ્ત્ર મદદનીશમાં કેટેગરી વાઇઝ જોઈએ તો તેમાં બિન અનામત ઉમેદવારો માટે 32, આર્થિક રીતે નબળા વર્ગ માટે 9, અનુસૂચિત જનજાતિ માટે 5 અને અનુસૂચિત જનજાતિ છે તેમાં 18 તો 7 અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 25, કઈ મહિલાઓ માટે બિન અનામત માટે 11, આર્થિક રીતે નબળા વર્ગ માટે 3, અનુસૂચિત જનજાતિ માટે 2, અનુસૂચિત જનજાતિ માટે 5 અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે તે 8 અને દિવ્યાંગ ઉમેદવારો માટે 4 છે અને માજી સૈનિક માટે 8, એમ કુલ મળીને 89 જગ્યા ફાળવવામાં આવી છે. મિત્રો, આ ભરતી પ્રક્રિયાના ફોર્મ તારીખ 2/1/2024થી તે 16/1/2024 દરમિયાન ચાલુ થવાના છે, જે આપણી ઓફિશિયલ વેબસાઇટ ચેનલ ઓજસ ઉપર તમે તેનું ઉમેદવારી માટે ફોર્મ ભરી શકશો. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનો મંડળ એમની ગૌણ સેવા પસંદગી મંડળની official website gssb.gujarat.government.in website ઉપર મૂકવામાં આવશે.